સુરતમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટથી એક જ પરિવારના ત્રણ દાઝ્યા, બે વર્ષના માસૂમની હાલત ગંભીર. સુરતના ઉન વિસ્તારમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટની ઘટનામાં બે વર્ષના માસૂમ બાળક સહિત ત્રણ લોકો ગંભીર રીતે દાઝી જતા સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં બાળકની હાલત ગંભીર હોવાનું જાણવા મળે છે અને રસોઈ બનાવતી વેળાએ ગેસ લીકેજ બાદ અચાનક આગ લાગતા ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ઉન વિસ્તારમાં રહેતો પરિવાર ગેસ સિલિન્ડર બ્લાસ્ટની ઘટનામાં ગંભીર રીતે દાઝી જતા સારવાર અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સુબોધ પ્રસાદ ઉન વિસ્તારમાં પોતાની પત્ની અને બે વર્ષના માસૂમ બાળકો જોડે રહે છે. ગતરોજ સુબોધ પ્રસાદ પોતાના કામે ગયા હતા. તે સમય દરમિયાન તેમની પત્ની ગુડિયા પ્રસાદ, બાળક સુમિત અને અને સાળો નીરજકુમાર ઘરે હાજર હતા. ત્યારે પત્ની ગુડિયા કુમારી ગેસ પર રસોઈ બનાવી રહી હતી, જે વેળાએ અચાનક ગેસ લીકેજ થતાં આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. ગેસ લીકેજના કારણે આગ ફાટી નીકળતા ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, જે ઘટનામાં પત્ની ગુડિયા કુમારી અને બાળક સુમિત અને સાળો નીરજકુમાર ગંભીર રીતે દાઝી જતા સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ એકસો આઠને કરવામાં આવી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ત્રણેયને સારવાર અર્થે સુરતની નવી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણ પૈકી બે વર્ષના બાળક સુમિતની હાલત અતિ ગંભીર હોવાનું જાણવા મળેલું છે. હાલ તો ત્રણેયને સારવાર અર્થે હોસ્પિટલના બર્ન્સ વિભાગમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેઓની વધુ સારવાર હાલ ચાલી રહી છે. આ ઘટના અંગે પોલીસ દ્વારા અકસ્માત નોંધ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.